નમસ્કાર મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. આજે આપણે R T I right to information two thousand five namuno ઘ જોઈશું, જેમાં બીજા જાહેર સત્તામંડળને લગતી અરજીની તબદીલી. અહીંયા અરજીની tabadili એટલે આમાં કેવું હોય કે ઘણીવાર તમારી કચેરીને કોઈ આરટીઆઈ અરજી, કોઈ અરજી આવી હોય, પરંતુ એ તમારી કચેરીને કે તમારી શાખાને લાગતા વળગતા મુદ્દા છે નહીં, તો તમે એ અરજી બીજી શાખાને અથવા તો તમારી કોઈ બીજી કચેરીને જ્યારે મોકલો છો ત્યારે એના અરજીની બીજા જાહેર સત્તામંડળને અરજીની તબદીલી કહેવાય. એ નમૂના ગ મુજબ હોય. તો namuno ઘ કયા નિયમ મુજબ? તો નિયમ ચાર બે, બીજા જાહેર સત્તામંડળને લગતી અરજીની તબદીલી. અહીંયા જે ઉદાહરણ આપું છું એ કચેરીના નામ એ ઉદાહરણ તરીકે તમને સમજાવવા માટે આપ્યા છે, ઉદાહરણ તરીકે છે. ઓકે, એ અહીંયા લખવાનું નંબર જીપુ, જીપુ એટલે જિલ્લા પુરવઠા, આરટીઆઈ જીરો બે. આ જીરો બે એ ફાઇલ નંબર છે, જીરો બે, જીરો એક, જીરો ત્રણ, એ રીતે આરટીઆઈ રજિસ્ટર નિભાવો એમાં આ રીતે જીરો બે ક્રમાંકનો નંબર છે. એમાં આરટીઆઈ રજિસ્ટરમાં એ નંબર અહીંયા લખવાનો. બે હજાર ચોવીસ પચીસ, બે હજાર ચોવીસ પચીસ એટલે જે એપ્રિલથી માર્ચનું જે ફાઇનાન્શિયલ યર એટલે કે નાણાકીય વર્ષ છે એ મુજબ બે હજાર ચોવીસ પચીસ વર્ષ એ લખવાનું. અહીંયા આવશે આઉટવર્ડ નંબર અને તારીખ આવશે. આઉટવર્ડ નંબર જ્યારે રજિસ્ટ્રી શાખામાં ઇનવર્ડ અને આઉટવર્ડ બે શાખા હોય, એમાં આઉટવર્ડમાં આ રીતે જ્યારે બીજે મોક બીજી કચેરી અથવા બીજી શાખાને જ્યારે અરજી મોકલવાની હોય ત્યારે નંબર પડે, એ તારીખ અને અહીંયા નંબર પડે. હવે આગળ જુઓ કે જાહેર માહિતી અધિકારી અને જિલ્લા પુરવઠા અધિકારી, પુરવઠા કચેરી રાજકોટ, એને અહીંયા આ શા આ કચે કચેરી મોરબી કચેરીને tabdil કરી છે. તો જાહેર માહિતી અધિકારી શ્રી અને જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, પુરવઠા કચેરી મોરબી, મોરબીને tabdil કરી છે એના લાગ એના લાગતા વળગતા વિષય અને મુદ્દા હોવાના કારણે. તો વિષયમાં લખવાનું માહિતી અધિકાર અધિનિયમ બે હજાર પાંચ હેઠળ માહિતી આપવા બાબત. માહિતી અધિકાર અધિનિયમ બે હજાર પાંચ હેઠળ અરજદાર Shri X Y Z, Saraswati society મોરબીની તારીખ પચીસ નવની અરજી છે. હવે સમજો કે તમારી શાખાને મળે છે સત્યાવીસ નવે, તો એ લખવાનું કે તમારી અરજી હતી પચીસ નવની, પરંતુ અમારી શાખા અથવા તો અમારી કચેરીને સત્યાવીસ નવના રોજ મળેલ છે. હવે હવે એ જે અરજી હતી એમાં કયા કયા મુદ્દાઓ હતા? તો મુદ્દા નંબર એક, બે અને પાંચ એ મુદ્દા મોરબી કચેરીને ઉદાહરણ તરીકે સમજાવું છું કે એ મોરબી કચેરીને લાગતો વળગતા હતા, એના કારણે એ એને લખવાનું કે એ માહિતી દસ્તાવેજોમાંથી માહિતી આપના જાહેર સત્તામંડળ, વિભાગ કે કચેરીને લગતી હોવાથી અરજદારને બારોબાર માહિતી પૂરી પાડવા આગળની જરૂરી કાર્યવાહી માટે tabdil કરવામાં આવે છે. હવે અહીંયા આગળનું છે પેરેગ્રાફ કે આથી પ્રમાણિત કરવામાં આવે છે કે અરજદારે નિયમ પાંચ ક પ્રમાણે અરજી ફી પેટે અરજી સાથે રૂપિયા વીસ, શબ્દોમાં અંકે રૂપિયા વીસ પૂરા ભરેલ છે. હવે અહીંયા અરજી ફી હોય એક તો, અને એક આવશે નકલ ફી. નકલ ફી એટલે જ્યારે અરજદારે માહિતી માગી હોય એની સાથે જ્યારે જે નકલ આપવામાં આવે છે ત્યારે એ નકલ ફી કહેવાય. એટલે અરજી ફી હોય એ વીસ રૂપિયા રૂપિયા વીસ. અને નકલ ફીમાં કેવું હોય કે ધારો કે અરજદારે માહિતી માગી, હવે તમે માહિતી આપી તો એના જે ઝેરોક્સ કરાવી, નકલ કરાવી, તો એના એક પાનાના બે રૂપિયા હોય છે. એ રીતે એક ગુણ્યા રૂપિયા બે, એટલે એ રૂપિયા બે થયા, એ થયા નકલ ફી. માનો કે એને માગ્યા હોય ચાલીસ પેજ થયા, ચાલીસ પેજ, તો ચાલીસ પેજ ગુણ્યા રૂપિયા બે એટલે રૂપિયા એંસી થયા. તો એ જે અરજદારે ભર્યા નકલ ફી પેટે, તો આ જ્યાં રૂપિયા એંસી થયા એ નકલ ફી થઈ. ઓકે, એ રજિસ્ટરમાં આરટીઆઈ રજિસ્ટર બનાવો, એમાં લખવાનું અરજી ફી રૂપિયા વીસ ભરેલ છે અને પછી આવા નકલ ફી ભરી હોય તો નકલ ફી એનું આ રીતે. આ તો ઉદાહરણ તરીકે કે આટલા રૂપિયા ભર્યા આ રીતે હોય, આ રીતે રજિસ્ટરમાં નોંધી દેવાનું. એટલે તમારે જ્યારે છેલ્લે જ્યારે અરજી ફી અને નકલ ફીનો જ્યારે હિસાબ મેળવવાનો હોય ત્યારે તમને સરળતા રહે. પછી આગળ છે કે અહીંયા જે કૌંસ કર્યું છે એમાં જે તે અધિકારીનું શોર્ટમાં નામ આવશે, પછી હોદ્દો આવે, નામ અને ઉપર અહીંયા સહી, પછી જાહેર માહિતી અધિકારી અને જિલ્લા પુરવઠા અધિકારી, પુરવઠા કચેરી રાજકોટ, આ રીતે હોદ્દો આવશે. અને બિડાણ, બિડાણમાં જે આરટીઆઈ અરજી આવી હોય એની અટેચમેન્ટ ઝેરોક્સ નકલ કાઢીને એને જોડી દેવાની. આગળ નકલ રવાના જાણ અર્થે, તો જે અરજદારે અરજી કરી છે એને બી એ નકલ રવાના જાણ અર્થે મોકલી દેવાની કે આ રીતે તમારા આ મુદ્દા નંબર એક, બે અને પાંચની માહિતી સંદર્ભે સંબંધિત જાહેર સત્તા મંડળના જાહેર માહિતી અધિકારીનો સંપર્ક કરવા વિનંતી. આ રીતે એમને બી એક નકલ રવાના જાણ અર્થે મોકલી મોકલી દેવાની અરજદારને. ઓકે, ખૂબ ખૂબ આભાર મિત્રો, thank you so much.